સુરતની મહિલા પીઆઈની અનોખી સેવા જોવા મળી છે. બીમાર હોય અને બાટલા ચડતા હોવા છતાં મહિલા પીઆઈ સેવા બજાવી રહ્યા છે. પોલીસ હંમેશા ખાખી કપડામાં ફરતી જોવા મળે છે અને આ ખાખી કપડાવાળા કર્મચારી અથવા અધિકારી ક્યાંક લોકોને ન્યાય અપાવે છે, ક્યાંક લોકો સાથે દુર્વ્યવહાર કરે છે, તો ક્યાંક ગુનેગારો ખાખી કપડાં જોઈને ભાગતા હોય તેવા દ્રશ્ય પણ જોવા મળ્યા છે. ત્યારે સુરતમાં ખાખીનો આજે એક અનોખો રંગ જોવા મળ્યો હતો. ફરજ અને કાર્યમાં કોઈ અડચણ ઊભી ન રૂપ ના ઊભી થાય તે માટે તબિયત સારી ન હોવા છતાં પણ પોતાની ફરજ પર હાજર થઈ સારવાર કરવા સાથે કામ કરતા જોવા મળ્યા છે એક અધિકારી. હાલમાં તેમના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. લોકોની સેવા માટે મૂકેલી પોલીસ અનેક વખત વિવાદોમાં આવી ચૂકી છે, ત્યારે સુરતમાં એક પોલીસ કર્મચારીની કામગીરી જોઈને તમને પણ તેમને વંદન અને સલામ કરવાનું મન થશે. ચોવીસ કલાકમાંથી વીસ કલાક ડ્યુટી પર હાજર રહેતી પોલીસ ક્યાંક પૈસા લેવા માટે તો ક્યાંક લોકો સાથે દુર્વ્યવહાર માટે જોવા મળી છે. ત્યારે સુરતના પોલીસ અધિકારીની કામગીરીને લઈને હાલ ચર્ચાઓ શરૂ થઈ છે. અધિકારી પોતાના કામ અને જવાબદારો પ્રત્યે એટલા વફાદાર છે કે પોતાની તબિયત સારી ન હોવા અને પોતાને થઈ રહેલી તકલીફ અને દર્દ સહન કરી પોતાની ફરજ ઉપર હાજર છે. કારણ કે આજે ભગવાન ગણેશની સ્થાપનાનો દિવસ છે. ઠેર ઠેર ભગવાન ગણેશની સ્વાગત માટે વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે. અત્યારે શહેરમાં શાંતિ અને સલામતી રહે તે માટે અધિકારી પોતાના બીમારી વચ્ચે સારો એક બાજુ સારવાર કરી રહ્યા છે તો બીજી બાજુ કામ કરતા જોવા મળી રહ્યા છે. જી હા, વાત થઈ રહી છે સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર મીનાબા ઝાલાની, કે જેઓ બીમારી વચ્ચે પોતાની નૈતિક જવાબદારી સમજી રજા ના પાડી પોલીસ સ્ટેશનમાં હાજર રહી કામ તો કરી રહ્યા છે, પણ કામ કરવા સાથે એક બાજુ પોતાની સારવાર કરી રહ્યા છે. ગ્લુકોઝના બાટલા ચડાવી રહ્યા છે અને મેડિકલ ટીમ આવી તેમનું ચેકઅપ પર તેમના પોલીસ સ્ટેશનમાં કરી રહી છે. આવા દ્રશ્ય ગુજરાતમાં તમને ભાગ્યે જ જોવા મળશે. જો કોઈ અધિકારી બીમાર હોય તો રજા ઉપર ઉતરી જાય છે અથવા તો આરામમાં હોય છે, પણ અધિકારીને પોતાના કામ માટે એટલી તો વફાદારી છે કે જે કામ કરવા સાથે પોતાની સારવાર પણ કરાવીને સમાજને ઉત્તમ ઉદાહરણ આપી રહ્યા છે કે પોલીસ લોકોની સેવા માટે, લોકોના કામ માટે છે.